આગળ વાત કરીશું જુનાગઢની. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જુનાગઢના ખેડૂતોને વહારે આવ્યા છે. પાણીધા વિસ્તારમાં ખેડૂતો સાથે રૂબરૂ મુલાકાત કરી, સમીક્ષા કરી, ખેતરોમાં જઈ પાકની સ્થિતિનો અભ્યાસ કર્યો અને જ્યારે કમોસમી વરસાદથી અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લેશે. સાંસદ Rajesh Chudasama સાથે મુખ્યમંત્રીએ દર્શાવી સંવેદનશીલતા. કમોસમી વરસાદથી અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત પણ લેશે. સાંસદ Rajesh Chudasama સાથે મુખ્યમંત્રીએ સંવેદનશીલતા દર્શાવી છે અને આ સાથે પા જ્યારે ખેતરોમાં જઈને પાકની સ્થિતિનો અભ્યાસ પણ કર્યો. અને જુનાગઢની વાત કરીએ તો જ્યારે પાણીધ્રા ગામે.
અત્યારે જે કાંઈ મુખ્યમંત્રી સાહેબે અમારા ખેતરની મુલાકાત લીધી અને અત્યારે જે કાંઈ પાક એંસી નેવું ટકા ફેલ ગયેલ છે, ફૂગી લાગેલ છે, તે પોતે નજરે જોયેલ છે. અને અત્યારે જે કાંઈ કમોસમી વરસાદની હિસાબે જે કાંઈ નુકસાની થયું છે એની હિસાબે મુખ્યમંત્રી પણ આમાં થોડાક સહમત છે અને એને અમે અમારી એટલી અરજ છે કે અમારું પાક ધિરાણ છે ખેડૂતનું એ માફ કરે. અને અત્યારે જે કાંઈ લેટ વરસાદને કારણે માવઠાના હિસાબે જે કાંઈ શિયાળુ પાક છે એ પણ અમે લઈ શકીએ નથી અને મજૂર લોકો પણ અત્યારે આવી શકે એવી પોઝિશન છે નહીં, એટલે અમારે હવે કરવાનું શું રહ્યું?
હાઈવે ઉપરના ખેતરની મુલાકાત સીએમ સાહેબે લીધી છે આજે, અને એમાં પાક વળતર માટે તો માંગણી કરી જ છે, પણ અમારા જે વીમો છે એ માફ કરવા માટે, પાક ધિરાણ માફ કરવા માટે સાહેબને રજૂઆત ખેડૂતે કરી છે. એટલે એ હે એમને એવી આશા છે કે સાહેબ પાક ધિરાણ માફ કરે છે.
કેટલું નુકસાન છે?
નુકસાન એસી થી નેવું ટકા જેવું નુકસાન છે.
ક્યાં વધુ પાકમાં નુકસાન?
મગફળીના પાકમાં મારા તો મગફળીનું જ થાય છે વધારે અહીંયા, અને મગફળીના પાકમાં નુકસાન છે એસી થી નેવું ટકા. અત્યારે આ પાથરા ફેરવા માટે મજૂર પણ મળતા નથી અને ઝેરી સાપનું અને વીછીનું આવો ઉપદ્રવ છે વરસાદને કારણે, માવઠાને કારણે.
શિયાળુ પાકની શું સ્થિતિ?
શિયાળુ શિયાળુ પાક હવે વાવવામાં પંદર દિવસ લેટ થઈ ગયા. અહીંયા પાણીની પરિસ્થિતિ કોઈ છે નહીં, પાણી છે જ નહીં આ વિસ્તારમાં. અમારે આ વખતે પંદર દિવસ પાછળ શિયાળુ પાક વાવવાના કારણે શિયાળુ પાકમાં.